આતીફ રસીત જી અને ગુજરાત પ્રદેશ અધ્યક્ષ એડવોકેટ રિયાજ ભાઈ શેખ માર્ગદર્શન હેઠળ ગુજરાત પ્રદેશ મહામંત્રી સાજીદ ભાઈ આગેવાનીમાં ની ભરૂચ જિલ્લા પ્રમુખ તરીકે ફાળુક ભાઈ નિમણૂક કરવામાં આવી છે સાથે જ ભરૂચ તાલુકાના ના હોદ્દેદારો પણ નિમણૂક કરવામાં આવી સાથે જંબુસર તાલુકા પ્રમુખ તરીકે નઝીરભાઈ દિવાન નિમણૂક કરવામાં આવી છે જેમાં લઘુમતી સમાજ લગતા તમામ સરકારી લાભો અને નાના મુદ્દા પ્રશ્નોના ઉકેલ લાવવા માટે રાષ્ટ્રવાદી પશ્ચમાનતા મહાજ સંગઠન કામ કરી રહ્યું છે તે પ્રદેશ મહામંત્રીત અને જિલ્લા પ્રમુખ દ્વારા જિલ્લાના તમામ લઘુમતી સમાજના લોકોને જાણ કરવામાં આવી છે તમામ પ્રશ્નોના તેમજ પ્રદેશ મહામંત્રી અને જિલ્લા પ્રમુખ દ્વારા જિલ્લાના તમામ લઘુમતી સમાજના લોકોને જાણ કરવામાં આવી શકે કે તમારા તમામ પ્રશ્નોના નિકાલ માટે અમારા કાર્યાલયનો સંપર્ક કરી શકો છો તેમ જણાવાયું છે અસલામ વલેકુમ રાષ્ટ્રવાદી મુસ્લિમ પશ્ચમંતા મહાજ હું ફારૂકજીભાઈ ભરૂચ જિલ્લા પ્રમુખ આજ રોજ અમારા બાયપાસ ખાતે આવેલા કાર્યાલય ઉપર એક મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું જેમાં અમારા રાષ્ટ્રવાદી મુસ્લિમ પસમંતના મહજના અંદર તાલુકા અને જિલ્લાની અંદર કેટલાક હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવેલી છે જેમાં ભરૂચ તાલુકા વાગરા તાલુકા અમુદ તાલુકા અને જંબુસર તાલુકાની અંદર પ્રમુખ સાથે તમામ હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવેલી છે અમારા સંગઠનની અંદર અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ અતે પ્રસિદ્ધજી અને પ્રદેશ અધ્યક્ષ અમારા એડવોકેટ દિયા શેખ શેખ સાહેબના માર્ગદર્શન હેઠળ તમામ હોદ્દેદારોને અમે નિમણૂક પત્ર સાથે એમને તમામ જવાબદારી સોંપી દેવામાં આવેલી છે સાથે જ અમારું જે સંગઠન છે એ સમાજલક્ષી કાર્યો કરવા માટે તત્પર રહેશે અને તમામ અમારા જે હોદ્દેદારો છે એ તમામ સમાજને લગતા નાના મોટા જે પણ કાર્યો છે કે અમારા સમાજને પડતી જે પણ મુશ્કેલીઓ છે એને તમામનો સામનો કરવા માટે અને એમને સાથ સહકાર આપવા માટે અમારું સંગઠન બંધાયેલું છે એટલે ભરૂચ જિલ્લાના અંદર અમારા જે લઘુમતી સમાજના જે કાર્યો છે એમાં અમે સાથે રહીને એમને તમામ મુશ્કેલીઓમાં સહકાર આપીશું નમસ્કાર